Welcome to my channel. મારી ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. Good morning. હવે તમને હું સૂર્ય ઉગતો બતાવીશ. તે જુઓ દોસ્તો, આ સૂર્ય ઉગી ગયો છે દોસ્તો. આ દોસ્તો, મારું ખેતરમાં અભી હાલ પાણી વાળીને આવ્યો છું દોસ્તો. દોસ્તો, આ મારી બેન.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં?
ગુડ.
તો નવા વર્ષની બધા જ મિત્રોને મારી તરફથી બહુ જ સારી શુભકામનાઓ મિત્રો. તો દોસ્તો, અમારા તુષારની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, આજે હું બનાવી રહી છું ગરમ ગરમ મેથીના થેપલા, જો અમારા તુષારને બહુ ભાવે છે. તો તમે પણ જોઈ શકો છો હવે થેપલા કેવી રીતે બનાવું છું. તો અહીંયા હવે આ લોટ બાંધી દીધો છે અહીંયા. તો અત્યારે હું સવાર સવારમાં બહુ જ ઠંડી લાગે છે એટલે થોડા થેપલા બનાવું છું, કેમ કે મિત્રો, સવારમાં અત્યારે ઠંડીમાં તો થેપલા ખાવાની મજા જ કંઈક ઓર છે. તો અત્યારે અમે સવાર સવારમાં હમણાં જ તુષાર પપ્પા બંને પાણી વાળીને આવ્યા છીએ. તો અત્યારે હવે અમે થોડો નાસ્તો કરી લઈએ થેપલા સાથે. તો તુષારની ના અત્યારે પપ્પાને બંને માટે હું ગરમા ગરમ થેપલા અને ચા સાથે અમે અત્યારે બધા બ્રેકફાસ્ટ કરીશું. તો દોસ્તો, આજુ બતાતો શું આ અહીંયા થોડું નજીક લાય, થોડું નજીક લાય.
જો દોસ્ત દોસ્તો અહીંયા થેપલા બી બનાવે છે મારી બેન. દોસ્તો જુઓ.
હમ તો દોસ્તો, જોઈ શકો છો તમે, આ અત્યારે બ્રેકફાસ્ટમાં મેં થેપલા બનાવ્યા છે. તો તમે પણ ઘરે આવી રીતે સવાર સવારમાં ચા સાથે થેપલા ખાઈ શકો છો. તો અત્યારે મેં આની અંદર લીલી મેથી, તલ, પછી ત્રણ પ્રકારના લોટ નાખ્યા છે, ઘઉંનો, બાજરીનો અને ચણાનો. આ ત્રણ પ્રકારના આમાં લોટ નાખ્યો છે. પછી સહેજ તમારે ખાટા મીઠા બનાવવા હોય તો તમે એની અંદર ખાંડ પણ નાખી શકો છો. ખાંડની જગ્યાએ તમારે ના ખાવો તો ગોળ પણ નાખી શકો છો. તો દોસ્તો, આ થેપલાને તમે દહીં સાથે, ચા સાથે નાસ્તો બ્રેકફાસ્ટમાં લઈ શકો છો. તો દોસ્તો, અમારી તુષાર અત્યારે હવે ચા સાથે અને થેપલા ખાઈશું. તો આ પ્લેટમાં તુષાર માટેની બનાવી દીધી છે. તુષાર, કપ લેતો હોય.
દોસ્તો, તમે જોયું ને, અમારે સવારમાં દોસ્તો નાસ્તો તો કરવો જ પડે. નાસ્તો ના કરીએ તો આપણે અમારે રોજની હેબિટ પડી ગઈ છે દોસ્તો. દોસ્તો આ દોસ્તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને જરૂર કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો જરૂર.
હેવી લે તું એ હોય.
તો આ દોસ્તો દોસ્તો આ આવતા આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. દોસ્તો, આ થેપલા થઈ ગયા છે દોસ્તો. આમાં જુઓ દોસ્તો, આ આ આ ડીશમાં કાઢ્યા છે થેપલા. હવે હું દૂધ સાથે ખાઈશ દોસ્તો. દોસ્તો, મારા પપ્પા બી નાસ્તો કરે છે દોસ્તો. દોસ્તો, આ આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો દોસ્તો.